હાલ એક બે દિવસથી તળાજામાં વોટ્સએપ ગ્રુપમાં એક પોસ્ટ ફરતી થઈ હતી, જેમાં તળાજા બે સબ ડિવિઝનમાં વીજ કનેક્શન કાપવાની ઝુંબેશ mega disconnection drive police protection સાથે તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસને રવિવારના રોજ વીજ ગ્રાહકોને જણાવવાનું કે બાકી વીજ લેણાની રિકવરી માટે કંપનીના નિયમોનુસાર pgvcl દ્વારા વીજ કનેક્શન કાપવા માટેની ઝુંબેશ તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસને રવિવારે તળાજા ટુ સબ ડિવિઝનમાં રાખેલ છે. બહારથી ટીમો બોલાવી તમામ વીજ બાકી લેણા ધરાવતા વીજ ગ્રાહકોના કનેક્શન ફિઝિકલી ડિસ્કનેક્શન કરવામાં આવશે. એક વખત કનેક્શન કપાઈ ગયા પછી પુનઃ જોડાણ કરવા માટે ગ્રાહકે જે તે પેટા વિભાગીય કચેરી ખાતે જઈને રીકનેક્શન ચાર્જ ભરતી વખતે ઈ કેવાયસી ફરજિયાત કરાવવાનું રહેશે, જેમાં આધાર કાર્ડ તેમજ પ્રોપર્ટીને લગતા પુરાવા આપી ઈ કેવાયસી કરાવવાનું હોય. સમયસર વીજ બિલ ભરપાઈ કરીને અવિરત વીજ પુરવઠો મળે તે સુનિશ્ચિત કરવા સૌને આગ્રહભરી નમ્ર વિનંતી કરવામાં આવી હતી. જેમાં ખાસ જણાવવામાં આવ્યું હતું કે કનેક્શન કપાઈ ગયા પછી રીકનેક્શન કરવાથી સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. આ પોસ્ટ થોડા દિવસથી સોશિયલ મીડિયામાં ફરતી હતી, જેને ઘણા લોકોએ અવગણના કરીને લેણું ભરવા નહોતા ગયા, જેને લઈને આજે રવિવારના દિવસે સવારથી જ ઘણા વીજ કનેક્શનો કપાયા હતા અને મીટરો પણ કબજે કરાયા હતા. જુઓ.